નમસ્કાર પ્રિય ભક્તો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થનાર નવરાત્રિની આપ સૌને અમારી યુટ્યુબ ચેનલ તરફથી હાર્દિક શુભકામનાઓ. પ્રિય ભક્તો, તૈયાર થઈ જાઓ, કારણ કે આ વખતની શારદીય નવરાત્રિ કંઈક અલગ જ રંગ લઈને આવવાની છે. મા દુર્ગા માત્ર આશીર્વાદ આપવા નથી આવી રહ્યા, પરંતુ હાથી પર સવાર થઈને પધારી રહ્યા છે અને પાછા ફરવું પણ હાથી પર જ કરશે. જ્યોતિષ અને શાસ્ત્રો અનુસાર આવો દુર્લભ સંયોગ ખૂબ જ ઓછો જોવા મળે છે. જ્યારે પણ આ યોગ બને છે ત્યારે વિશ્વભરમાં સુખ, સમૃદ્ધિ અને આનંદનું વાતાવરણ ફેલાય છે. ગ્રંથોમાં સ્પષ્ટ વર્ણન છે કે હાથી પર આગમનનો અર્થ છે સારો વરસાદ, પુષ્કળ અનાજ, ધન દૌલત અને દરેક જગ્યાએ સુખ શાંતિનું વાતાવરણ. અને જ્યારે દેવીનું પ્રસ્થાન પણ હાથી પરથી થાય તો તે સંકેત આપે છે કે તેમનો આશીર્વાદ લાંબા સમય સુધી સ્થિર રહેશે અને આનંદની આ ધારા એમ જ વહેતી રહેશે. સૌથી રોચક વાત એ છે કે આ વખતે માતાનો વિશેષ આશીર્વાદ બાર રાશિઓમાંથી ફક્ત ચાર ભાગ્યશાળી રાશિઓ પર કેન્દ્રિત રહેશે. આ રાશિઓ માટે નવરાત્રિ કોઈ અમૂલ્ય વરદાનથી ઓછી નહીં હોય. એવું લાગશે કે મા પોતે તેમના જીવનની બધી અડચણો દૂર કરી રહ્યા છે અને નસીબનો બંધ દરવાજો પોતાના હાથે ખોલી રહ્યા છે. તો જો તમારી રાશિ આ ચારમાંથી એક હોય તો સમજી લો કે આ નવરાત્રિ તમારા જીવનમાં ધન, સન્માન, વૈભવ અને ખુશીઓનો એવો પ્રવાહ લાવશે કે જેને જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ જશે. તમારું નસીબ સૂરજની જેમ ચમકશે અને ચાંદનીની જેમ ચારે બાજુ પ્રકાશ ફેલાવશે. બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારથી મા દુર્ગાનો પવિત્ર પર્વ શરૂ થઈ રહ્યો છે અને બે ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવારે તેનો મંગલ સમાપન થશે. તો મિત્રો, જોડાયેલા રહો, કારણ કે આગળ અમે તમને જણાવીશું કે તે ચાર વિશેષ રાશિઓ કઈ છે જેના પર મા અંબેની અસીમ કૃપા વરસવાની છે. પરંતુ તે પહેલા શ્રદ્ધા અને ભક્તિ સાથે કમેન્ટ બોક્સમાં લખો જય માતાદી અને આ વિડીયોને દિલથી લાઇક જરૂર કરો, જેથી મા દુર્ગાનો આશીર્વાદ તમારા આખા પરિવાર પર હંમેશા રહે. નંબર એક, કર્ક રાશિ. કર્ક રાશિના લોકો, આ વખતની શારદીય નવરાત્રિ તમારા માટે ખૂબ જ ખાસ રહેવાની છે. મા દુર્ગાનું હાથી પર આગમન એવું લાગે છે કે તમારા જીવનમાં ખુશીઓ અને સમૃદ્ધિનો વરસાદ લઈને આવી રહ્યું છે. મા અંબેનો આશીર્વાદ તમારા ભાગ્યને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. આ નવરાત્રિ આર્થિક રીતે તમારા માટે ઘણા સુવર્ણ અવસરો લાવશે. ધન આગમનના નવા માર્ગો ખુલશે અને સંપત્તિમાં અણધારી વૃદ્ધિ જોવા મળશે. વ્યવસાય કરનારાઓ માટે આ સમય કોઈ ખજાનાથી ઓછો નહીં હોય. અચાનક લાભ, નવા કોન્ટ્રાક્ટ અને મોટા સોદા તમારી જોડીમાં આવી શકે છે. જ્યારે નોકરી કરતા લોકોને પદોન્નતિ, સન્માન અને ઉચ્ચ પદ પર પહોંચવાનો સુવર્ણ અવસર મળશે.
આરોગ્યના ક્ષેત્રે પણ આ નવરાત્રિ રાહત લઈને આવશે. જો લાંબા સમયથી કોઈ શારીરિક સમસ્યા તમને પરેશાન કરતી હતી, તો મા દુર્ગાની કૃપાથી તે ધીમે ધીમે નાબૂદ થઈ જશે. તમે પોતાને પહેલા કરતાં વધુ ઉર્જાવાન અને આત્મવિશ્વાસથી ભરપૂર અનુભવશો. જ્યાં એક તરફ તમારું આરોગ્ય પહેલા કરતાં સારું થશે, ત્યાં પારિવારિક જીવન પણ આ નવરાત્રિ ખુશીઓથી મહેકી ઉઠશે. જીવનસાથી સાથે તમારો પ્રેમ અને અપનાપો વધુ ગાઢ થશે. જે સંબંધોમાં થોડો ઠંડક આવી ગઈ હતી, તે હવે નવી ઊર્જા અને તાજગી સાથે ફરીથી ખીલી ઉઠશે. સંતાન તરફથી પણ સુખદ સમાચાર મળવાની પ્રબળ શક્યતા છે. અભ્યાસ, સ્પર્ધાત્મક પરીક્ષા કે કરિયર સાથે જોડાયેલો કોઈ મોટો અવસર તેમને સફળતા અપાવી શકે છે અને તેમની પ્રગતિ જોઈને તમારું મન ગર્વ અને ખુશીથી ભરાઈ જશે. ઘર પરિવારમાં હાસ્ય ખુશીનું વાતાવરણ બનશે અને સગા સંબંધીઓ તેમજ પડોશીઓ સાથે પણ તમારા સંબંધો પહેલા કરતાં વધુ સૌહાર્દપૂર્ણ રહેશે. સમાજમાં તમારી છબી નિખરશે અને લોકો તમને સન્માનની નજરે જોશે. નવરાત્રિમાં શું કરવું? જો કર્ક રાશિના લોકો આ પવિત્ર અવસરે મા દુર્ગાની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માંગે છે, તો નાની કન્યાઓને ભોજન કરાવવું અને જરૂરિયાતમંદોની મદદ કરવાનું ભૂલશો નહીં. મા અંબેની દિવ્ય કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ થશે અને દરેક દિશામાંથી શુભ સમાચાર મળશે. નંબર બે, મેષ રાશિ. મેષ રાશિના મિત્રો, આ વખતની શારદીય નવરાત્રિ તમારા માટે કોઈ ચમત્કારથી ઓછી નહીં હોય. મા દુર્ગાનું હાથી પર સવાર થઈને આગમન તમારા જીવનમાં ખુશીઓ, સફળતા અને સમૃદ્ધિના નવા દ્વાર ખોલવાનું છે. એવું લાગશે કે સ્વર્ગમાંથી સીધા તમારા માટે ખુશીઓનો સંદેશ આવ્યો છે. અત્યાર સુધી જે મુશ્કેલીઓ અને પરેશાનીઓએ તમને થકવી દીધા હતા, તેનો બોજ આ નવરાત્રિ મા અંબેની કૃપાથી ધીમે ધીમે હળવો થશે. તમારા જીવનનો નવો સુવર્ણ અધ્યાય શરૂ થવાનો છે. નવરાત્રિના આ પવિત્ર દિવસોમાં મા શૈલપુત્રીનો વિશેષ આશીર્વાદ તમારા ભાગ્યને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. તમારા પ્રયાસોને સફળતાનું ફળ મળશે. અટકેલા કામો ગતિ પકડશે અને આત્મવિશ્વાસ પહેલા કરતાં ઘણો વધી જશે. જીવનમાં એક સકારાત્મક ઊર્જા આવશે જે તમને મજબૂત, ઉત્સાહી અને નિર્ણાયક બનાવશે. ધનની વાત કરીએ તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. અચાનક લાભ, અટકેલા પૈસાની પ્રાપ્તિ અને નવી આવકના અવસરો તમારા પગને ચૂમશે. મેષ રાશિના લોકો, બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થતી આ નવરાત્રિ તમારા ભાગ્યનો સુવર્ણ પર્વ સાબિત થશે. મા દુર્ગાની કૃપાથી તમામ અધૂરા કામો પૂર્ણ થશે અને બાકી રહેલી યોજનાઓ ઝડપથી આગળ વધશે. વ્યાપારી મિત્રો, તૈયાર થઈ જાઓ. મોટો નફો, નવા સોદા અને સુવર્ણ અવસરો તમારી રાહ જોઈ રહ્યા છે. જે લોકો નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે, તેમના માટે આ સમય કોઈ વરદાનથી ઓછો નથી. નોકરી કરતા લોકો માટે પણ આ નવરાત્રિ એક સુવર્ણ અવસર લઈને આવશે. બહેતર ઓફર, પદોન્નતિ અને નવી જવાબદારીઓ મળવાની શક્યતા પ્રબળ છે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકો તમને સન્માનની નજરે જોશે.
મિત્રો, આ નવરાત્રિ માત્ર મા દુર્ગા જ નહીં, પરંતુ માતા લક્ષ્મીની વિશેષ કૃપા પણ તમારા પર વરસશે. ધન, સંપત્તિ અને અનાજની કોઈ કમી નહીં રહે. ઘરમાં સુખ, શાંતિ અને પ્રેમનું વાતાવરણ રહેશે અને માતા પિતાનો આશીર્વાદ તમારા જીવનને વધુ ઉજ્જવળ બનાવશે. ભાઈ બહેનો સાથેના સંબંધો મધુર રહેશે અને પરિવારમાં હાસ્ય, ખુશીનું વાતાવરણ છવાઈ જશે. જે મેષ રાશિના લોકો હજુ અપરિણિત છે અને જીવનસાથીની શોધમાં છે, તેમના માટે આ નવરાત્રિ સપના સાચા થવા જેવી સાબિત થઈ શકે છે. મનગમતા વર કે વધુ મળવાની શક્યતા આ સમયે પ્રબળ રહેશે. જ્યારે પરિણિત લોકો માટે દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમૃદ્ધિનો નવો અધ્યાય ખુલવાનો છે. જીવનસાથી સાથે મળીને સંપત્તિમાં રોકાણ કરવાના યોગ પણ બની રહ્યા છે, જે ભવિષ્યમાં તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. તો મેષ રાશિના મિત્રો, આ નવરાત્રિ માટે તૈયાર થઈ જાઓ. મા દુર્ગાનું સ્વાગત તમારા જીવનને ખુશીઓ, સફળતા અને સમૃદ્ધિથી ભરી દેવાનું છે. જય માતાજી. નંબર ત્રણ, તુલા રાશિ. તુલા રાશિના મિત્રો, આ વખતની શારદીય નવરાત્રિ તમારા માટે કોઈ અદ્ભુત સૌભાગ્યથી ઓછી નહીં રહે. મા અંબેનું હાથી પર આગમન તમારા જીવનમાં ખુશીઓ અને સમૃદ્ધિની નવી લહેર લઈને આવશે. માતા મહામાઈની અસીમ કૃપાથી આ નવરાત્રિ તમારા ભાગ્યના તારા પહેલા કરતાં વધુ ચમકશે. તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો થશે, જે તમારી મનોકામનાઓને પૂર્ણ કરવામાં મદદ કરશે. મા દુર્ગાનો આશીર્વાદ તમારા ઘર પરિવાર પર વરસશે અને સુખ, શાંતિ તેમજ સમૃદ્ધિના નવા દ્વાર ખોલી દેશે. જે લોકો લાંબા સમયથી આરોગ્ય સંબંધી સમસ્યાઓથી પરેશાન હતા, તેમના માટે આ નવરાત્રિ નવી ઊર્જા અને જીવનશક્તિ લઈને આવશે. મા રાણીની કૃપાથી તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે અને માનસિક તણાવ ધીમે ધીમે ઓછો થઈ જશે. આ પવિત્ર સમયમાં તુલા રાશિના લોકોને મા શૈલપુત્રીનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. આ આશીર્વાદ તમારા જીવનમાં શાંતિ, સ્થિરતા અને પ્રગતિનો સંચાર કરશે. અને સૌથી મોટી ખુશીની વાત એ છે કે આ નવરાત્રિ તમારા માટે ધનવર્ષાનો સંકેત લઈને આવી છે. અટકેલા કામો પૂર્ણ થશે, અચાનક લાભના અવસરો સામે આવશે અને આર્થિક દ્રષ્ટિએ આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને લાભકારી સાબિત થશે. તુલા રાશિના લોકો માટે આ નવરાત્રિ કોઈ સુવર્ણ ભેટથી ઓછી નહીં રહે. નોકરી કરતા લોકો માટે આ સમય નવા અવસરો અને મોટી ડીલનો સંકેત આપે છે. જે લોકો સરકારી નોકરી કે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, તેમના માટે સફળતાનો દરવાજો ખુલવાનો છે. વેપારી લોકો માટે પણ આ નવરાત્રિ કોઈ સુવર્ણ ભેટથી ઓછી નહીં રહે. વેપારી લોકો માટે પણ આ નવરાત્રિ લાભ અને પ્રગતિનો સમય લઈને આવી છે. અચાનક લાભ, નવા અવસરો અને મોટા નિર્ણયો તમારા જીવનને નવી દિશા આપશે. આ તે સમય છે જ્યારે તમારા નિર્ણયો આવનારા સમયમાં તમારા માટે ખૂબ જ શુભ અને લાભકારી સાબિત થશે.
તમારી મહેનત અને પ્રભાવશાળી વ્યક્તિત્વ સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધારશે અને લોકો તમારા કામની પ્રશંસા કરશે. માતા દુર્ગાની કૃપાથી તમારા ઘરમાં શુભ સમાચારની ગૂંજ સંભળાઈ શકે છે. પરિવારમાં માંગલિક કાર્યોનો યોગ બનશે અને ઘર આનંદથી ભરાઈ જશે. આ નવરાત્રિ તમે કોઈ પવિત્ર સ્થળની યાત્રા પણ કરી શકો છો, જેનાથી તમારા જીવનમાં વધુ સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. નંબર ચાર, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના મિત્રો, તૈયાર થઈ જાઓ, કારણ કે આ શારદીય નવરાત્રિ માં દુર્ગાનો હાથી તમારા ઘર આંગણામાં પગ મૂકવાનો છે. આ સમય તમારા માટે કોઈ સુવર્ણ અવસરથી ઓછો નહીં હોય. માં ગૌરીની દિવ્ય કૃપા તમારા જીવનમાં ખુશીઓ, સફળતા અને સમૃદ્ધિની નવી લહેર લઈને આવી રહી છે. તમારા ભાગ્યના તારા પહેલા કરતાં વધુ ચમકશે. લાંબા સમયથી અટકેલા કામો હવે ઝડપથી પૂર્ણ થશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને ધન લાભના અવસરો તમારા પગને ચૂમશે. ઘર પરિવારમાં સુખ, શાંતિ અને પ્રેમનું વાતાવરણ બનશે. ભાઈ બહેનો અને જીવનસાથી સાથેના સંબંધો વધુ મધુર થશે. માંગલિક કાર્યો અને શુભ અવસરોનો યોગ તમારા જીવનને આનંદથી ભરી દેશે. નોકરી કરતા લોકો માટે આ સમય મોટી સિદ્ધિઓ અને પદોન્નતિનો સંકેત લઈને આવ્યો છે, જ્યારે વેપારીઓ માટે અચાનક લાભ અને નવા અવસરોના દ્વાર ખુલવાના છે. પાર્ટનરશિપમાં કામ કરતા લોકોને પણ આ નવરાત્રિ વધારાનો લાભ અને પ્રગતિ આપનારી છે. આરોગ્યમાં સુધારો થશે અને માનસિક તણાવ ધીમે ધીમે દૂર થશે. ધાર્મિક અને પુણ્યના કાર્યોમાં ભાગ લેવાથી તમારા જીવનમાં વધુ સકારાત્મક ઊર્જા આવશે. શિક્ષણના ક્ષેત્રે મહેનતનું ફળ મળશે. સંતાન સુખની કામના રાખનારાઓ માટે માતા રાણીની કૃપા આ વખતે વિશેષ રૂપે વરદાન સાબિત થઈ શકે છે. તો વૃશ્ચિક રાશિના મિત્રો, તૈયાર થઈ જાઓ. આ નવરાત્રિ તમારા જીવનમાં નવી રોશની, ખુશીઓ અને અપાર સમૃદ્ધિ લઈને આવવાની છે. પૂરા શ્રદ્ધાભાવથી મા દુર્ગાની આરાધના કરો અને કમેન્ટમાં જય માતાજી લખીને તમારી શ્રદ્ધા વ્યક્ત કરો. વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી માતાનો આશીર્વાદ દરેક ઘર સુધી પહોંચે.